વિરામ બાદ આપનું ફરીથી સ્વાગત છે. કાર્યક્રમની અંદર વાત કરી રહ્યા છે મહારાષ્ટ્ર, ઝારખંડ, યુપી અને ગુજરાતની. ખાસ કરીને ગુજરાત વિશે પણ ચર્ચા કરવી છે અને ઝારખંડ વિશે પણ ચર્ચા કરવી છે, કારણ કે ઝારખંડમાં શરૂઆતી રૂઝાનની અંદર જે ભારતીય જનતા પાર્ટી સાથેના જે ગઠબંધનો છે એ આગળ હતા, પરંતુ એના પછીનું પરિણામ ક્યાંક અલગ જોવા મળી રહ્યું છે. અલગ અલગ મુદ્દા ઉપર રાજેશભાઈ આપણને કહેવાય ને કે માર્ગદર્શન આપ્યું. આપણી સાથે જોડાયેલા છે હેમાંગભાઈ, મુકેશભાઈ, રાજેશભાઈ ઠક્કર, અજિંક્ય વાંત્રેકર, આપ ચારે અમારી સાથે જોડાયેલા છો. દર્શક મિત્રો, આગળ વધવું છે. જે રીતે રાજેશભાઈ વાતચીત કરી, હેમાંગભાઈ આપનાથી શરૂઆત કરીએ, કારણ કે હવે પાર્ટીના પ્રવક્તાઓ કે પાર્ટીના નેતાઓ સાથે પણ વાતચીત કરવી છે. અને હેમાંગભાઈ, આપની સાથે વાતચીત કરતા પહેલા એક લાઈન એ યાદ આવે, આજ તો ખુશ બહોત હોંગે આપ. આ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, કારણ કે ગુજરાતમાં પણ જીત, ગુજરાતમાં તો જીત નથી, પરંતુ ક્યાંક તો એક સમય તો એવું લાગતું હતું 12-1 વાગ્યા સુધી કે હવે જીતીશું કે નહીં જીતીએ, અને એના પછી જે 3 રાઉન્ડ થયા આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ. ખેર, ગુજરાતમાં શું પરિસ્થિતિ બની હેમાંગભાઈ, અને ઝારખંડમાં ક્યાં પરિસ્થિતિ બગડી? મહારાષ્ટ્રમાં પરિસ્થિતિ સારી બની, પરંતુ ઝારખંડમાં ક્યાં પરિસ્થિતિ બગડી એ વિશે ચર્ચા કરવી છે.
હવે ગુજરાતના ઇલેક્શનમાં એવું છે કે શરૂઆતના રાઉન્ડમાં શરૂઆતથી જ અમે કહેતા હતા કે સવારથી બી સવારની ડિબેટમાં કહેતા હતા કે જ્યારે વાવ અને એ વાવમાં ખુલશે ત્યારે કોંગ્રેસ તરફી થોડું વાતાવરણ રહેશે, સુઈગામને બધું જ્યારે ખુલશે ત્યારે થોડું લેવલ આવશે, અને એ પછી જ્યારે ભાભરને ખુલશે એ વખતે અમને પૂરો વિશ્વાસ હતો કે 100% મતદાન જે કોઈ નીકળશે એ બધું ભારતીય જનતા પાર્ટી તરફી નીકળશે. અને જે અત્યારે ગેનીબેન આપણે લોકસભાનું ઇલેક્શન જીત્યા, એની પહેલા વિધાનસભા જીતેલા હતા અને 7 વર્ષથી એમની જ સરકાર હતી, પરંતુ વાવની અંદર એ પોતે માઇનસ થયેલા છે. વાવમાં એ આજ સુધી ક્યારેક કોંગ્રેસ પ્લસ થયું નથી અને અમને જે અમારી મહેનત હતી એ પ્રમાણે પૂરેપૂરો વિશ્વાસ હતો. ભલે એમને માવજીભાઈને કોઈ પણ રીતે ફોડવાનો ટ્રાય કર્યો, ગમે તે પ્રયત્નો કર્યા, ખોટી છલ કપટ કરવાના પ્રયત્ન, પરંતુ જે પ્રજા ઉપર અમને ભરોસો હતો એ ભરોસો ઉપર અમે ખાતરીથી કહીએ છીએ કે અમારી સરકાર અહીંયા આજ સવારથી અત્યાર સુધીની બધી ડિબેટમાં કીધું હતું કે ટૂંકી સરસાઈ આવશે પણ જીતશે તો ભારતીય જનતા પાર્ટી, અને એ જીતી છે. અને એનો ફાયદો પ્રજાને થશે કે અત્યાર સુધી એ જે કોઈ વિધાનસભાના કામો બહુ જ સ્લો ચાલ્યા છે એ વિધાનસભાના કામોમાં પ્રોગ્રેસ જોવા મળશે. ભૂપેન્દ્રભાઈની સરકાર ઉપર લોકોએ પૂરેપૂરો ભરોસો કર્યો, અમારા શીર્ષ નેતૃત્વ ઉપર ભરોસો કર્યો છે અને જે વાવની સરકારે રિઝલ્ટ આપ્યું છે એ લોકોને 5 વર્ષમાં એવું રિઝલ્ટ આવશે કે ભારતીય જનતા પાર્ટી 161 ની અમે 162 ઉપર પહોંચ્યા, કોંગ્રેસ 10% પણ નથી, વિરોધ પક્ષમાં બેસે એવી પોઝિશન પણ નથી. કેમ? એને એનું મનોમંથન કરવાની ખૂબ જરૂર છે.
પણ હેમાંગભાઈ, વાત તો આપણે ખુશ થઈએ, પરંતુ જે સરસાઈ છે 2500 જેટલા મતથી કદાચ સ્વરૂપજી આગળ નીકળી ગયા, તો સરસાઈ બહુ ઓછી હતી. જો એ જ દબદબો હોત ને એ જ કહેવાય ને કે એ જ આશાવાદ ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદર લોકોને હોત તો આ સરસાઈ બહુ મોટી હોત, તો આ સરસાઈ 1 લાખ મતની હોત, 50,000 મતની હોત, પરંતુ એ નથી. એટલે સ્વાભાવિક રીતે જે જીત થઈ છે એ પાતળી રેખા ઉપર થઈ છે, એટલે ક્યાંક એનો આનંદ, ક્યાંક માવજી પટેલે ક્યાંક મત ખેંચી નાખ્યા હોય, માવજી પટેલે મત તોડ્યા હોય એવું પણ બની શકે, કારણ કે ઓલરેડી ત્રિપાંખીયો જંગ હતો ત્યાં.
100% આપની વાત પાર્થભાઈ એકદમ સાચી છે અને એ ત્રિપાંખીયો જંગ હતો છે અને આ સીટ વર્ષોથી કોંગ્રેસની રહેલી છે અને કોંગ્રેસનું પ્રભુત્વ વાળી સીટ હતી આ, અને એ સીટ જયારે ભારતીય જનતા પાર્ટીને મળી છે એટલે એ ખૂબ આનંદનો વિષય છે. અને અમારા માટે હવે જે અહીંયા છે
જી, ઝારખંડની વાત કરીએ, ઝારખંડમાં ક્યાં ક્યાં સમીકરણો, ક્યાં રણનીતિ ખોટી પડી? કારણ કે 22 ઉપર 24 ઉપર આવીને અટકી જાય છે, તો પરિસ્થિતિ હવે ઝારખંડ માટે પણ એક સમસ્યા સામે આવી રહી છે. કારણ કે વાત કરીએ તો હેમંત સોરેન 39,000 મતથી આગળ, શું પરિસ્થિતિ ત્યાં ઝારખંડમાં?
ઝારખંડમાં હવે કોઈ પણ અમારી ભારતીય જનતા પાર્ટી 2 સીટથી પણ એન્ટ્રી લે છે જ્યારે ત્યાં 100% 5 કે 10 વર્ષની અંદર પોતાની ખૂબ સારો પ્રભાવ જમાવે છે, મતદાતાઓમાં વિશ્વાસ કેળવે છે. એટલે ભારતીય જનતા પાર્ટી અમારે આટલી સીટો આવી છે, અમારી એન્ટ્રી છે, અમને એનાથી ખૂબ આનંદ છે. સરકાર બનવી ના,
3 સીટોનું નુકસાન છે આપને.
હા 100% 3 સીટોનું નુકસાન છે. એ જે પણ કારણો છે અમારી પાર્ટી એની ચિંતા આજથી કરશે, આજથી કરી રહી છે.
ઓકે, મહારાષ્ટ્ર ઉપર વાત કરીએ. મહારાષ્ટ્ર ઉપર હેમાંગભાઈ શું જોવા મળી રહ્યું છે? મહારાષ્ટ્ર ઉપર દેવેન્દ્ર ફડણવીસ કે પછી એકનાથ શિંદે ગુટમાંથી, શિવસેનામાંથી કોઈ, કે પછી એનસીપીમાંથી અજીત પવાર દાદાના ગુટમાંથી કોઈ, શું લાગી રહ્યું છે? આપનું ગણિત શું કહી રહ્યું છે? કારણ કે હું જાણું છું, કારણ કે એ કદાચ આપના સુધી વાતચીત આવી હોય કે નહીં આવી હોય, પરંતુ હાઈકમાન્ડ જે ઉપરથી નક્કી કરશે એ કદાચ એ તમામ લોકો માટે સરપ્રાઈઝ હશે. તેમ છતાં પણ પાર્ટીની અંદર જે ગણગણાટ થતો હશે એમાં કંઈક તો વાત સામે આવતી હશે.
ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લી મિનિટ સુધી કોઈ જ ના કહી શકે. એનું કારણ છે કે એનું શીર્ષ નેતૃત્વ જયારે બધા બેસે છે, એની કમિટી થાય છે અને એ કમિટી જયારે જે નિર્ણય લે છે એ નિર્ણયને સર્વમાન્ય નિર્ણયને બધા જ જયારે સ્વીકારે છે ત્યારે એમાંથી એનો નિર્ણય લેવામાં આવે છે અને એ વ્યક્તિને મુખ્યમંત્રી બનાવવામાં આવશે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ એમ સ્પષ્ટ નહીં કે આ મુખ્યમંત્રી બનશે.
પણ તેમ છતાં હેમાંગ પટેલને મારે પૂછવું હોય તો શું લાગી રહ્યું છે હેમાંગ પટેલભાઈને?
બસ ભારતીય જનતા પાર્ટીમાં જે અમારા જે મહાયુતિમાં જીતેલા છે એમાંથી કોઈ પણ બનશે અને એનો યોગ્ય નિર્ણય આવશે. જે પણ વ્યક્તિ આવશે એ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખીને બેસાડવામાં આવશે.
બિલકુલ, હેમાંગભાઈ ક્યાંક ડિપ્લોમેટિક આન્સર આપી રહ્યા છે, ખેર બરાબર છે. મુકેશભાઈ, પરિસ્થિતિ ક્યાંક અવળી રહી, ક્યાંક સમીકરણો જે રણનીતિ પ્રમાણે ગોઠવાયા હતા એ પાસાઓ ગોઠવાયા નહીં, કારણ કે રાજેશભાઈએ જે અમુક અમુક જે પોઈન્ટ્સ આપ્યા છે એની ઉપર જો વાત કરીએ તો ક્યાંક મહારાષ્ટ્રની અંદર કોંગ્રેસ નબળી કડી સાબિત થઈ, એક વાત રાજેશભાઈએ આગળ ટાંકી હતી. આઈડિયોલોજી, ક્યાંક ઉદ્ધવ ઠાકરેની આઈડિયોલોજીની સાથે લોકો જોડાઈ ના શક્યા, એક વાત એ રાજેશભાઈએ ટાંકી હતી. હાર્ડ હિન્દુત્વ મુદ્દો ક્યાંક એ સામે આવી રહ્યો છે, સ્ટેબલ ગવર્મેન્ટનો એક મુદ્દો ત્યાં સામે આવી રહ્યો છે. આ મુદ્દા અને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીનું એક માઇક્રો મેનેજમેન્ટ કે એક બૂથ લેવલનું મેનેજમેન્ટ, ક્યાંક કોંગ્રેસ એની અંદર નબળી. તમને શું લાગી રહ્યું છે, મહારાષ્ટ્રમાં ક્યાં ગેમ ઊંધી પડી, ગુજરાતમાં ક્યાં ગેમ ઊંધી પડી? યુપીની અંદર 9 સીટમાંથી 7 સીટ યુપીની અંદર ભારતીય જનતા પાર્ટી તરફ જઈ રહી છે, ત્યાં ક્યાં ગેમ ઊંધી પડી? આ પરિસ્થિતિ કોંગ્રેસ માટે કેમ અનફેવરેબલ બની રહી છે? મુકેશભાઈ.
તો સૌથી પહેલા તો આપણે ઝારખંડને બાદ કરતા જ્યાં પણ કોંગ્રેસ પક્ષની તમે જે વાત કરી એના માટે 100% કોંગ્રેસ પક્ષે મનોમંથન કરવાની જરૂર છે એવું હું પોતે કહું છું.
જી
એટલે એ વાત ત્યાં પૂરી થાય છે. પણ જે ચૂંટણીઓ થઈ ગઈ એ મહારાષ્ટ્રમાં જે સૌથી પહેલી વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર જે રીતે આપણા પ્રધાનમંત્રી હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, એમણે જે રીતે હિન્દુત્વની વાત કરી કે ભાઈ બટેંગે તો કટેંગે, હવે આ જે વાત છે ને એ 100% આપણા હિન્દુને એક શું કહેવાય લાગણીશીલ શબ્દ છે હિન્દુત્વને લગતો. અને કોંગ્રેસ પક્ષની વાત એવી છે કે દરેક ધર્મ જાતિના લોકોને સાથે લઈને ચાલવાની વાત છે, અને એ અમે હારીએ કે જીતીએ એ અમારી જે વિચારધારા છે એને અમે ક્યારેય બદલવાના નથી, એ પણ 100% છે. બીજી વાત એવી છે કે માઇક્રો મેનેજમેન્ટની તમે વાત કરો છો, માઇક્રો મેનેજમેન્ટમાં કોંગ્રેસ પક્ષનું પણ સંગઠન કામ કરી જ રહ્યું છે. પણ આ તો કેવું છે કે જો જીતા વો સિકંદર એવી વાત છે. હવે માઇક્રો મેનેજમેન્ટની તમે વાત કરતા હોય તો ઝારખંડમાં ભાજપનું માઇક્રો મેનેજમેન્ટ ક્યાં ગયું હતું? ત્યાં ઝારખંડની અંદર પ્રધાનમંત્રીથી માંડીને દિગ્ગજ નેતાઓએ આદિવાસીઓને લોભ, લાલચ, સામ, દામ, દંડ, ભેદ બધી નીતિઓ અપનાવી જ છે, એમાં કશું બાકી નથી રાખ્યું.
જી
તો ત્યાં બીજેપી નથી આવી શકી. અને જે રીતે વાવની ચૂંટણી છે ગુજરાતમાં, તો ગુજરાતની અંદર તમે સમજો કે ગુજરાતની આખે આખી સરકાર 161 સીટના કોઈ ધારાસભ્ય બાકી નહીં હોય, એક મુખ્યમંત્રી, અને એમાં પણ ઠાકોર સમાજના એક ઉમેદવારને ઉભા રાખ્યા. ખબર હતી કે ત્યાં 80 થી 90 હજાર મત ઠાકોરના છે, બરાબર. હું એવું કહું છું કે જો માઇક્રો મેનેજમેન્ટ હોય, વિકાસ ગુજરાતમાં જો થઈ ગયો હોય અને બધું જો સારું હોય, તો પછી આટલી બધી મહેનત ભાજપને વાવમાં કરવાની જરૂર પડે ખરી? ત્યાંથી બેઠા બેઠા જ કહી દે કે વિકાસ વિકાસ વિકાસ, તો જીત થઈ જાય. અને મોટે ભાગે જેની સરકાર હોય એની પેટા ચૂંટણીમાં લગભગ જીત થતી હોય છે, એવું સામાન્ય રીતે આપણે જોઈએ, કારણ કે એની બધી જ મશીનરી એ સરકારની એ સત્તા પક્ષે કામ લાગતી હોય છે. પણ છતાંય હું તો વાવ વિધાનસભામાં 6 દિવસ ગયો છું. મને આજે પણ હજી એવું લાગે છે જે વાવનું રિઝલ્ટ 2500 મતે કે 2400 મતે જે હાર થઈ એ હજી પણ માનવામાં એટલે નથી આવતું કે વાવની જે જનતા છે ને એ લોકોના જે ત્યાંના વિસ્તારના મુદ્દા છે ને આજે બી એવા ને એવા જ છે. એના રોડ રસ્તાની હાલત હોય, ત્યાં જે માદક દ્રવ્યોનું વેચાણ થાય છે એની હાલત હોય, દારૂબંધીની વાત હોય, વ્યસનની હોય, કે જે રીતે ત્યાં સરહદી વિસ્તાર છે અને જ્યાં તે નશાનો પ્રોબ્લેમ છે એની વાત હોય, એ રીતિ જ મુદ્દા છે. અને એ લોકો જે, હા, એક વાત એ લોકોએ ખાસ પ્રચારમાં કરી કે ભાઈ કોંગ્રેસને મત શેના માટે આપે કે ઉપર એમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અહીંયા ગુજરાતમાં સરકાર હોય તો ભાજપના ધારાસભ્ય થાય તો વિકાસ થઈ શકે. એક બાજુ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી સંસદમાં એવી વાત કરે છે કે લોકશાહી મેં વિરોધ પક્ષ કા મજબૂત હોના જરૂરી છે, અને બીજી બાજુ ગુજરાતમાં તમે એવી વાત કરો કે ડબલ એન્જિનની સરકાર. તો હું માનું છું લોકશાહીની પ્રણાલિકા પ્રમાણે જ્યારે એકવાર ચૂંટણી થઈ જાય, ધારાસભ્ય ચૂંટાઈ જાય, પછી હું માનું છું કે સરકારનો કે જે રાજ્યનો જેટલો વિસ્તાર હોય એનો એકદમ ન્યુટ્રલી વિકાસ થવો જોઈએ. તો એનો મતલબ ચોખ્ખો થયો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જો કોંગ્રેસના કે બીજા કોઈ પક્ષના ધારાસભ્યો ચૂંટાય એ વિસ્તારનો વિકાસ કરવા માંગતી નથી. આવું તો સાબિત થઈ ગયું. એક બાજુ પ્રધાનમંત્રી જુદું બોલે છે અને મુખ્યમંત્રી જુદું બોલે કે સરકાર જુદું કામ કરે છે. બીજી વાત કે આ જે કાંટેકી ટક્કરમાં પણ જે ભલે 2400 મતથી હાર્યા, પણ એમાં પણ જે કામ શું લાગ્યું છે એ કહું. કોંગ્રેસ પક્ષની તમે જે માઇક્રો મેનેજમેન્ટ ને મહેનતની વાત કરો છો ને, તો ગેનીબેન જે છે એ પોતે પણ ત્યાંના મુદ્દાઓ, પ્રજાલક્ષી મુદ્દાઓ એને પડતી તકલીફો એને ઉઠાવવામાં પહેલા નંબરે રહ્યા છે અને એની સાથે ગુલાબસિંહ ખભે ખભો મિલાવી અને એ કામ કર્યું છે.
જી
એ તમે સમજો કે ભાજપને વાવની વિધાનસભા જીતતા પરસેવો પડી ગયો છે, આટલી બધી મશીનરી, આટલું બધું સંગઠન હોવા છતાં.
બિલકુલ બિલકુલ, એ તો વાત માનવી જ પડે કે જે રીતે એક ટફ સીટ વાવ ખાતે રહી. પરંતુ મુકેશભાઈ, આપે ગુજરાતની વાત કરી, વાવની વાત કરી, પરંતુ મુંબઈ ઉપર શબ્દ નથી બોલી રહ્યા. ત્યાં કેમ, એના વિશે શું પરિસ્થિતિ છે? એના વિશે ક્યાંક મહાવિકાસ અઘાડી કઈ દિશાની અંદર ક્યાંક કામ ન કરી શક્યું, ક્યાંક રણનીતિનો અભાવ? કારણ કે પક્ષની અંદર પણ એક વાતચીત થતી હોય, એ પક્ષની અંદર જે વાતચીત થતી હોય તમે દર્શક સાથે પણ વાતચીત કરી શકો એ મુદ્દે કે શું મહાવિકાસ અઘાડી ક્યાં પાછળ પડી રહ્યું?
અને મહાવિકાસ અઘાડીનો એક સંયુક્ત એજન્ડા ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે, બરાબર છે?
જી
એ એક મુદ્દા ઉપર જ ચૂંટણી લડ્યા છે. પણ મહારાષ્ટ્રની જે પાર્ટીઓ છે એ પાર્ટીઓ, હું ભાજપ કોંગ્રેસને બાદ કરતા ત્યાંના જે નેતાઓ છે ને એ સ્થાનિક રાજકારણ વધારે કરતા હોય છે મુંબઈ અને મહારાષ્ટ્રનું. અને ખરેખર એવું મનાય જ છે કે એ લોકોને દિલ્હીના નેતાઓની એ કોઈ ધરાવતા જ નથી, કોઈ પણ પાર્ટીના હોય એ જોયેલું છે. આજે બી તમે જો ભાજપની ભલે બહુમતી આવી છે, પણ હજી શિંદેજીના કે પેલા ભાઈ પવારજીના કે એ તમે જો હજી સ્ટેટમેન્ટો કન્ફર્મ થતા નથી. ભલે મુખ્યમંત્રી ભાજપનો બનશે એનો, પણ હજી આજની તારીખે અસમંજસની સ્થિતિ ઊભી છે. એટલા માટે કે મહારાષ્ટ્રની રાજનીતિને કળવી એ બહુ મુશ્કેલ છે. નો ડાઉટ કોંગ્રેસ ખૂબ જૂની પાર્ટી અને શરદ પવાર પણ ખૂબ જેને કહેવાય રાજનીતિના ચાણક્ય કહેવાય. છતાં પણ હું એવું માનું છું કે જે મુદ્દાઓ લઈ અને આ પ્રજા સામે ગયા એમાં હું માનું છું ક્યાંક ને ક્યાંક જે મુદ્દા હતા એ સાચા હતા, સારા હતા. અને કોઈ જે બેરોજગારીનો,
લોકેશભાઈ, આપનું કહેવું છે કે લોકલ પાર્ટીનો દબદબો છે, લોકલ પાર્ટી આપની પાસે પણ બે છે અને મહાયુતિ પાસે પણ બે લોકલ પાર્ટી છે, પરંતુ જે રીતે મહાયુતિની અંદર જે લોકલ પાર્ટીનું વર્ચસ્વ જોવા મળ્યું, પરંતુ એ મહાવિકાસ અઘાડીની અંદર લોકલ પાર્ટીનું એટલું વર્ચસ્વ નથી જોવા મળ્યું. ઉદ્ધવ ઠાકરે ગુટમાંથી એ સીટ્સ નથી આવી, શરદ પવાર ગુટમાંથી એ સીટ્સ નથી આવી. ચલો કોંગ્રેસને આપણે રાષ્ટ્રીય પાર્ટીને સાઈડમાં મૂકી દઈએ, પણ લોકલ પાર્ટીનો જે દબદબો હોવો જોઈએ એ ક્યાંક મહાવિકાસ અઘાડી કે ઇન્ડિયા ગઠબંધનની અંદર એ વસ્તુ જોવા નથી મળી રહ્યું. એની પાછળ ક્યાંક હજુ મનોમંથનની જરૂર છે કે કઈ જગ્યાએ કચાશ રહી ગઈ છે લોકલ પાર્ટીઝમાં.
તમારી વાતને 100% મારું સમર્થન છે કે એ જે જોઈન્ટ પાર્ટીઓ છે એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક કાચું કપાયું છે, પણ એમના નેતાઓના જે સ્ટેટમેન્ટ આવે છે, તમે જો સંજય રાઉતજીએ જે સ્ટેટમેન્ટ કર્યું કે એ પ્રજા કા નિર્ણય નહીં, એટલે જનતાનો આ ચુકાદો નથી, એ કેમ કહેતા હોય?
જી
ખાલી હારી ગયા એટલે એવી વાત કરવી એનો મતલબ નથી, પણ જે રીતનો ત્યાં માહોલ હોય, જે રીતના મુદ્દા હોય, જે રીતની પરિસ્થિતિ હોય, એના ઉપર ચૂંટણી લડ્યા હોય અને પ્રજા એક જ તરફી મતદાન કરે એવું તો કઈ થાય નહીં.
જી બને નહીં, બરાબર છે.
ધારો કે ધારાવીનો જે મુદ્દો હતો એ એકદમ સેન્સિટિવ મુદ્દો હતો, તમે સમજો, તો ત્યાં પણ હાર થાય એ માની લેવાને કોઈ કારણ નથી.
જી બિલકુલ. એમાં
હવે આ રાજનીતિમાં અને ચૂંટણીમાં તો જો જીતા હો સિકંદર એવી બાબત છે.
એ डेफिनेटली जो जीता वही सिकंदर, ये तो बात है। अजिंक्य जी आपके पास आना चाहूंगा। अजिंक्य जी, एक बात अभी दिमाग में आ रही है, यहाँ निकाले ने मुंबईकर खुश आए, तो क्या लग रहा है कि मुंबईकर ये रिजल्ट से खुश है कि नहीं है? क्या क्या महसूस हो रहा है वहां पे?
एक तो मुंबईकरों को ये रिजल्ट कितना एंटिसिपेटेड था इसके बारे में थोड़ा देखना पड़ेगा, क्योंकि बहुत सारे मुंबईकर ऐसे थे जो खुले समर्थन कर रहे थे भाजपा को, महायुति को, शिंदे जी की शिवसेना को, और अजीत दादा ने ज्यादा कैंडिडेट नहीं दिए थे मुंबई में, तो उनका उतना प्रभाव मुंबई में नहीं है।
जी
लेकिन उद्धव ठाकरे की शिवसेना का प्रभाव मुंबई में है, उनके बहुत सारे एमएलएस भी हैं मुंबई में, लेकिन एक चीज ये भी है कि जिसका जिक्र राजेश जी ने भी किया कि गुजराती वर्सेस मराठी, ये जो एक मुद्दा मुंबई में खास करके चुनावी मुद्दा बनाया गया था, उस मुद्दे का जो प्रभाव था वो दिखा नहीं। जितना प्रचार ठाकरे जी की, उद्धव ठाकरे जी की शिवसेना ने इस मुद्दे को लेकर मुंबई में किया, उसका प्रभाव दिखा नहीं। लेकिन जो इंफ्रास्ट्रक्चरल प्रोजेक्ट्स मुंबई में जब महाविकास आघाड़ी की 2-2.5 साल की सरकार थी, ठप पड़े हुए थे, बहुत सारे मेट्रो के प्रोजेक्ट्स ठप पड़े हुए थे, उसका बहुत बुरा असर मुंबईकरों पर हुआ था। वो राजनीति का एक भाग था या कोई एडमिनिस्ट्रेटिव डिसीजन था, उसके अंदर हम नहीं जाएंगे, लेकिन मुंबईकरों को उससे बहुत अड़चनों का सामना करना पड़ा था। तो बीजेपी का जो एक विजन है विकास का, इंफ्रास्ट्रक्चरल डेवलपमेंट का, और उस विकास के प्रोजेक्ट को लेकर बहुत सारे मुंबईकर खुश हैं और वो खुले तौर पे इसके बारे में बात भी करते हैं। राजनीति एक जगह है, लेकिन लोगों को जो सुविधाएं चाहिए, लोगों को खुले रास्ते चाहिए, ट्रैफिक फ्री रास्ते चाहिए, लोगों को मेट्रो प्रोजेक्ट चाहिए जिससे ट्रैफिक की समस्या दूर हो, पानी चाहिए, इलेक्ट्रिसिटी। बहुत सारे ऐसे इलाके हैं मुंबई में भी कि जहां पे बहुत 2 या 3 टर्म से एमएलए हैं, लेकिन वो इलाके फिर भी बेसिक जो इंफ्रास्ट्रक्चरल नीड्स है उससे वंचित है। तो ऐसी बहुत सारी समस्याएं थी मुंबई करों की थी।
જી
36 कॉन्स्टिट्यूएंसी मतदान हुई थी मुंबई में, और उसमें से 23 जगह पे, 23 जगह पे महायुति या तो जीत रही है या जीत चुकी है। तो महाविकास आघाड़ी को सिर्फ 12 जगह पे सक्सेस मिल रहा है। तो आपको इससे अंदाजा आ जाएगा कि महायुति ने जो प्रचार किया, जो आश्वासन दिए लोगों को, उनका जो मैनिफेस्टो था, उस मैनिफेस्टो में भी उन्होंने इन सारी मुद्दों का जिक्र किया था। और खासतौर पे बीजेपी के जो उम्मीदवार थे, जो प्रचार रैलियां हुई,
જી
अमित शाह जी की रैलियां हुई, बहुत बड़े बड़े नेताओं की हुई, नरेंद्र मोदी जी की भी रैली हुई, पंतप्रधान जी की। एक उसका मेन जो रीजन है इन चुनावी रैलियों में, लोकसभा इलेक्शन के वक्त बहुत सारी इंडिविजुअल टीका टिप्पणी हुई थी शरद पवार जी के ऊपर, उद्धव ठाकरे जी के ऊपर, खुद पंतप्रधान मोदी ने भी बहुत सारी ऐसी टिप्पणियां की थी जिसका बहुत डाइवर्स इफेक्ट दिखाई दिया था। लोगों को इंडिविजुअल टीका टिप्पणी ज्यादा पसंद नहीं आती।
જી
तो इस विधानसभा के इलेक्शन के वक्त जब प्रचार शुरू हुआ, जब पंतप्रधान मोदी की बहुत सारी रैलियां राज्य के बहुत सारे इलाकों में हुई, मुंबई में भी एक बहुत बड़ी सभा हुई, अमित शाह जी की सभा हुई, देवेंद्र फडणवीस और भी बीजेपी के कद्दावर नेता बीजेपी में प्रचार कर रहे थे, लेकिन इंडिविजुअल जो टीका टिप्पणी थी, जो आरोप प्रत्यारोप होते थे, वो बीजेपी के लीडर्स ने, शिवसेना शिंदे जी के लीडर्स ने अवॉइड किए।
शिवसेना वर्सेस शिवसेना ये तो सामना होने ही वाला था। ये तो पहले से तय था कि जब एकनाथ शिंदे उद्धव ठाकरे का साथ छोड़ के बाहर निकले और उसके बाद जो सारा घटनाक्रम, जो सारी राजनीति हुई, वो हम सबको पता है, मैं उसके अंदर नहीं जाऊंगा अभी। लेकिन इस विधानसभा इलेक्शन में उसका परिणाम दिखाई देगा ऐसा बहुत लोगों को लगा था, लेकिन वो इतना दिखा नहीं, क्योंकि जो अभी क्लियर मेजोरिटी का आंकड़ा पार कर चुकी है महायुति और एकनाथ
जी Ajinkya ji, Ajinkya, one thing is, did you notice कि अगर वोटिंग वाइज देखें, वोटिंग परसेंटेज के हिसाब से देखें तो अबव 50% जितना मुंबई में वोटिंग हुआ है पूरे महाराष्ट्र में अगर बातचीत करें, और मुंबई सिटी में सबसे कम वोटिंग हुआ था, तो क्या लग रहा है? क्योंकि एक हिसाब से अगर इतना कम वोटिंग है और जनसैलाब एक ही तरफ जा रहा है, तो वो भी वहां पे भी एक क्वेश्चन मार्क उठ रहा है, वहां पे भी एक क्वेश्चन नहीं होता है, ऐसा कैसे हो चुका पूरा?
एक तो इस महाराष्ट्र असेंबली इलेक्शंस में सेकेंड हाईएस्ट वोटिंग हुआ है, 65.33% वोटिंग हुआ है, जो इसके पहले सिर्फ एक बार, उससे ज्यादा सिर्फ एक बार ही हुआ था।
जी
और गए दो असेंबली इलेक्शंस में वोटिंग का परसेंटेज बहुत कम था ऑन एन एवरेज। और मुंबई के कई ऐसे शहरी इलाके हैं, कुलाबा है, मलबार हिल है, मुंबापुरी करके कॉन्स्टिट्यूएंसी है, इन इलाकों में वोटिंग परसेंटेज बहुत कम रहता था। लोकसभा के टाइम भी ऐसे ही हुआ था, वोटिंग परसेंटेज बहुत कम था। लेकिन जिस प्रकार का ट्रेंड हम लोग देख रहे हैं बहुत सारे दिनों से, बहुत सारे इलेक्शन से, ये ट्रेंड हमेशा बदलाव दिखाई दे रहा है।
डेफिनेटली, ठीक है जी,
तो ये ट्रेंड इस असेंबली इलेक्शन में नहीं दिखा।
बिल्कुल
खासतौर पे महिलाएं बहुत बड़े तौर पे बाहर निकल वोट कर रही थी।
बिल्कुल
और मैं ये नहीं कहूंगा कि मुंबई जैसे शहर में ज्यादा वोटिंग हुआ, ज्यादा होना चाहिए था और हो सकता था और होना भी चाहिए, क्योंकि फाइनेंशियल कैपिटल है। जैसे मान्यवर है इस चर्चा सत्र में जो बात कर रहे हैं, राजेश जी ने भी ये मुद्दा उठाया कि फाइनेंशियल कैपिटल है और इंफ्रास्ट्रक्चरल प्रोजेक्ट्स हैं या एक फाइनेंशियल कैपिटल को जो सारी चीजें लगती हैं वो चीजों के लिए अगर मुंबईकरों ने किसी को वोट किया है तो अभी फिलहाल तो ऐसे लग रहा है बीजेपी को भी किया है।
डेफिनेटली
और एक मुद्दा जो शायद इस चर्चा में रह गया वो था कि जो इंडस्ट्रीज महाराष्ट्र में पहले बनने वाली थी लेकिन वो गुजरात जाई लेके चले गई बीजेपी, ये एक नैरेटिव सेट करने का भी अटेम्प्ट हुआ। तो जब प्रचार के वक्त जब ये मुद्दे सामने आए तब देवेंद्र फडणवीस हो या बीजेपी के बाकी के जो लीडर्स हैं, जो नेता हैं, उन्होंने स्टैटिस्टिक्स के साथ, आंकड़ों के साथ ये बताया कि जब महाविकास आघाड़ी की सरकार थी तब ज्यादा जो बिजनेसेस हैं, जो इंडस्ट्रीज हैं, वो महाराष्ट्र के बाहर गई। जो बेरोजगारी का मुद्दा था जो बहुत जोर शोर से उठाया गया, बेरोजगारी के मुद्दे पर भी महायुति के लीडर्स ने बहुत ही अग्रेसिवली प्रचार किया कि ज्यादा से ज्यादा रोजगार देने का काम महायुति सरकार के वक्त में हुआ है, महाविकास आघाड़ी के वक्त में ज्यादा रोजगार लोगों को नहीं दिए गए, तो ये भी।
जी जी बिल्कुल બિલકુલ બિલકુલ સમય બિલકુલ સમયની મર્યાદા નડી રહી છે. મારે બે પ્રશ્ન જેવું છે સીધું. પહેલા હેમાંગભાઈ, આપ ક્યારના આપની એક પ્રતિક્રિયા આપવા માંગી રહ્યા છો? હેમાંગભાઈ, શું કહેવું છે? 2 મિનિટ છે, 1 મિનિટ પછી મારે રાજેશભાઈ પાસે પણ જવું છે.
હવે આમાં
પાર્થભાઈ, એક મિનિટ.
હા, તો મુકેશભાઈ તમને પણ આપું છું, મુકેશભાઈ તમને પણ સમય આપું
મુખ્ય વસ્તુ એ પાર્થભાઈ, આમાં મુખ્ય વસ્તુ એક જ છે મહારાષ્ટ્ર.
ના ના, એમ નથી કહેતો, મારે બીજી ડિબેટ છે એટલે હું લીવ કરી શકું એમ.
છું. જી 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 મુકેશભાઈ તમે લીવ કરી શકો છો.
ઓકે.
બિલકુલ બિલકુલ, ધન્યવાદ. જી હેમાંગભાઈ.
હવે આમાં શું છે કે મુખ્ય મુદ્દો શિવસેના એટલે એક ખૂબ શક્તિશાળી પાર્ટી કહેવાય મહારાષ્ટ્રની. હવે એ બાલા સાહેબના સિદ્ધાંતો ઉપર ચાલતી પાર્ટી હતી.
જી.
બાલા સાહેબના જેટલા સિદ્ધાંતો હતા ને અને એ દરેક મહારાષ્ટ્રની વ્યક્તિ સમજી શકે છે. અને બાલા સાહેબ એક આપણા દેશની બી શક્તિશાળી વ્યક્તિ હતા. જ્યારે એમના બધા જ સિદ્ધાંતોની ઉપરવટ થઈ જ્યારે ઉદ્ધવ ઠાકરે જે પગલું ભર્યું છે ને એ પગલાની એક શિક્ષા રૂપે આ રિઝલ્ટ આવ્યું છે. એ આ બહુ સનાતન સત્ય છે. અને જે શિંદે ગ્રુપને જે મજબૂત સપોર્ટ મળ્યો છે એનું કારણ બી ફક્ત ને ફક્ત આ જ છે રીઝન.
પણ
અને
હેમાંગભાઈ, જે રીતે અજિંક્યભાઈએ વાતચીત કરી એ ક્યાંક એ પરિસ્થિતિ ને આ પરિસ્થિતિ વચ્ચે કોન્ટ્રાડિક્શન છે. અજિંક્યભાઈએ વાતચીત કરી છે કે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પ્રોજેક્ટ છે એ આગળ નતા વધી રહ્યા, એના માટે પણ ક્યાંક એક સ્ટેબિલિટી ગવર્મેન્ટની જરૂર હતી. આ ઘણા અમુક મુદ્દા છે.
ના, વિકાસના મુદ્દા પાર્થભાઈ, વિકાસના મુદ્દા બરાબર છે.
લાડકી બહેન યોજનાની આ વાત છે.
2026 સુધીમાં તો ઘણું બધું ડેવલપમેન્ટ લાવે છે. ત્યાં આગળ આજે તમે જો ડિફેન્સનું મોટામાં મોટું હબ બી મહારાષ્ટ્ર બનવા જઈ રહ્યું છે ડિફેન્સ માટેનું. પછી આજે જે નાસિકની અંદર જે ડેવલપમેન્ટો બધા આવી રહ્યા છે એ ખૂબ આવી રહ્યા છે. એટલે આ બધું બી પ્રજાએ ડેવલપમેન્ટ બી ધ્યાનમાં લીધું છે 100%.
જોયું છે. એક છેલ્લો પ્રશ્ન, રાજેશભાઈ, શું લાગી રહ્યું છે જે રીતે મુકેશભાઈ તો નીકળી ગયા, પરંતુ એમણે એક વાત કરી હતી કે જ્યારે વાવની અંદર શીર્ષ નેતૃત્વ જ્યારે આખું ફોર્સ નીકળી જાય એક સીટ લેવા માટે, તો શું લાગે ક્યાંક ભાજપનું ક્યાંક કહેવાય ને એક પકડ વાવની અંદર ક્યાંક ઢીલી પડી ગઈ હતી, એટલા માટે ક્યાંક આટલું બધું થયું? અને શું આટલી મહેનત કરવાની જરૂર હતી વાવમાં?
ના, જો ભારતીય જનતા પાર્ટી કોઈ પણ હૈદરાબાદની કોર્પોરેશનની ચૂંટણીમાં અમિત શાહે રોડ શો કર્યો હતો, એટલે ભારતીય જનતા પાર્ટી બધી ચૂંટણીને મોટી ચૂંટણીની રીતે લે છે.
જી
અને આ એક સેમ્પલ સાઇઝ છે, ચૂંટણી કેવી રીતે જીતાય.
જી
આજે હું એક ચેનલ ઉપર હતો અને ધારાસભ્ય અમિત ઠાકર મારી સાથે હતા અને 12મા 13મા રાઉન્ડની ગણતરી ચાલતી હતી ત્યારે એમણે મને કેલ્ક્યુલેશન બતાવ્યું હતું કે 14 રાઉન્ડ સુધી રાજેશભાઈ કોંગ્રેસ આગળ જશે અને એના પછીના 9 રાઉન્ડ છે એની અંદર અમે લીડ કાપી અને 2500 વોટથી ચૂંટણી જીતીશું.
જી
એનું કારણ એમણે કીધું કે વાવને પાછળ જે ચૂંટણીઓ થયેલી છે એની વોટિંગ પેટર્ન અને વોટિંગ પેટર્નમાં બૂથ વાઇઝ એનાલિસિસ થયું કે કયા બૂથ છે એમાં બહુ જ મહેનત કરવા છતાં ભારતીય જનતા પાર્ટી પ્લસ નથી થઈ શકતી, કયા બૂથ છે જેમાં મહેનત ના કરીએ તો પણ ભારતીય જનતા પાર્ટી ત્યાં પ્લસ થાય છે.
જી,
તો જ્યાં અમે પ્લસ થઈએ છીએ ત્યાં 2 થી 3% જેટલો જો વોટ શેર વધારી દઈએ તો ત્યાં થનારું નુકસાન અમે અહીંયા આગળ ભરપાઈ કરીએ. અને એટલે અમને સુઈ અને ભાભર આના જે છેલ્લા 9 રાઉન્ડ હતા એના લગભગ જે 90 કે 92 ઈવીએમ એટલે 1,18,000ની આસપાસના મત, એ મતમાં દરેક રાઉન્ડમાં 800 થી 1500ની આસપાસની લીડ મળશે એવું એક એમનું આકલન હતું અને આકલન પ્રમાણે રિઝલ્ટ આવ્યું છે.
રાઈટ, રાઈટ,
એટલે તમે ચૂંટણી આ રીતે લડાય.
બિલકુલ, એક
આજે મહારાષ્ટ્રમાં જે કહી રહ્યા છે તો એ બાલ ઠાકરે વાળો મુદ્દો તો લોકસભામાં હતો, લોકસભામાં નુકસાન નથી થયું.
રાઈટ, એ જી,
વોટિંગ પેટર્ન રાષ્ટ્રીય ચૂંટણીમાં અને પ્રદેશની ચૂંટણીમાં લોકોનું જુદું જુદું હોય છે.
બિલકુલ,
અત્યારે મહારાષ્ટ્રના ઇન્ટરેસ્ટમાં વોટિંગ થયું છે અને એટલા માટે મહારાષ્ટ્રના પરિપ્રેક્ષમાં એ લોકોને સ્થિર સરકાર જોઈતી હતી એટલે વોટિંગ થયું. બાલા સાહેબ ઠાકરે વાળો મુદ્દો, પાર્ટી તૂટ્યા બુટ્યા વાળો મુદ્દો, એમાં તો લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીનું ધોવાણ થઈ ગયું. જો એ જ મુદ્દો ચાલ્યો હોત તો એમાં પણ એ પરિણામ આવે, પણ બેની વોટિંગ પેટર્ન જુદી હોય.
રાઈટ, ડેફિનેટલી, બિલકુલ. પેટર્ન ક્યાંક જુદી છે, પરંતુ ક્યાંક એક રિઝલ્ટ સામે આવ્યું છે. રિઝલ્ટે તમામ લોકોને ચોંકાવી દીધું છે. ખેર, સરસ મજાની ચર્ચા થઈ, પરંતુ હવે પ્રશ્ન ત્યાં જ ઉભો થશે કે આખરે સત્તાની ખુરશી ઉપર કોણ બિરાજશે, એ સૌથી મોટો પ્રશ્ન થશે, કારણ કે જે રીતે દાવેદારો, તમામ પક્ષો પોતપોતાના દાવેદારોને નક્કી કરી રહ્યા છે કે આ અમારો દાવેદાર થશે, આ અમારો દાવેદાર થશે, પરંતુ પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આની અંદર નક્કી કરશે. આપણી સાથે જોડાયા હેમાંગભાઈ, રાજેશભાઈ. અજિંક્યજી, આપ ભી હમારે સાથ જુડે इसलिए આપકા બહોત બહોત ધન્યવાદ. રાજેશભાઈ, આપનો પણ આભાર, thank you very much. Hemangbhai, આપનો પણ આભાર, thank you very much. દર્શક મિત્રો, સત્તાના સંગ્રામમાં અત્યારે રોકાઈશું એક વિરામ માટે, ચર્ચાને આગળ યથાવત રાખીશું.